એમાં મમ્મા આપણી સવાર થઈ ગઈ છે, વાગે 6. હવે આપણે અહીંયાથી નીકળશું પાર્કિંગમાંથી.
Good morning.
મોજ આવી ગઈ ને?
ચાલો, આજે તો નીકળી જાવ.
ક્યાં નીકળી જાવ? આજે રાતે એ ગાડી રોકાઈ જાવ, મહારાષ્ટ્રમાં ગાડી નહીં હાલે ભાઈ.
હા?
મહારાષ્ટ્રમાં ગાડી નહીં હાલે.
દિવસના તો હાલે ને હવે તો.
હા, દિવસના હાલશે, રાતના નહીં હાલે. ભાઈ, પાર્કિંગમાંથી આપણે નીકળીએ. ભાઈ, પાર્કિંગમાં નીકળી આપણે હાઈવે ચડી ગયા છીએ. ભાઈ, આપણે સર્કલ આવી ગયો છે નાંદેડ વાળો, નાંદેડ વાળો. આપણે ડ્રાઈવર સાઈડમાંથી વળીએ નાંદેડ, આપણે હાલો સીધો. આપણે આયા તો અહીંયાથી આયા હતા હો મહેમાન, આ રસ્તેથી. હવે આપણે આ રસ્તેથી જવાનું હોય, સીધો રસ્તેથી. આપણે આ લાતુર બાયપાસ છે, બાયપાસ. હમણાં જ આ આગળ હાઈવે રોડ આવી જશે, ડ્રાઈવર સાઈડ મારશું, ડાયરેક્ટ બીડ બાજુ નીકળશું. આપણે હાઈવે ચડી ગયા છીએ, ડ્રાઈવર સાઈડ મારી સર્કલેથી લાતુરવાળા. સવાર સવારના સૂરજ દાદાનો એવો નજારો આવે છે, ઓ ભાઈ, મોજ મોજ. ભાઈ, તો જો વરસાદ જેવું કરી નાખ્યું છે ભાઈ, ક્યારે વરસાદ આવે કાંઈ નક્કી નથી મારા વાલા. ભાઈ, આપણે ટોલ નાકા તો મૂકતા નથી હો ભાઈ. સવારના ઉઠ્યા ભેગો ટોલ આપો, ટોલ આપો ભાઈ.
તો ભાઈ મહેમાન જો કાંકરા કાઢે, જો કાંકરા કેમ કાઢે જો. મહેમાન, કેમ મજા આવે ને?
તો વૈક્ષરાની ગાડીમાં જાંજરીઓ ખખડતી હોય, બાકી જોઈ લ્યો, અમુક અમુક ને ધૂળ ના ચોંટતી હોય.
ધૂળ ન ચોટતી હોય કા?
હા, ધૂળ ના આવે આમાં.
અહીંયા એ વાતની આપણે ચાય પી લઈએ એક. પીશું ને ચા પીશું ને?
ચા પીશું હો.
જો ભાઈ, આપણે અહીંયા ઊભા છીએ, હોટલો આવી હતી, 50 ખન કિલોમીટર કાપી આવ્યા, ત્યાં હોટલ ના આવી. હવારના ઉઠ્યા અને એમ જ મોઢું ધોઈને આપણે બેસી ગયા સીટ ઉપર. પાણી પીશો? ચા પાણી પીશો?
હા.
ચા પી લઈએ કા? કેમ હે મહેમાન?
આપણો કોઈ દી વાંધો હોય.
વાંધો તો બધાને આવી જાય ભાઈ, અમને વાંધો આવી જાય, તારે કેમ વાંધો ના આવે?
તમને આવે, આપણે ના આવે વાંધો.
લાવો 20,000 રૂપિયા, વાંધો આવે કે નથી આવતો? હમણાં જ, હમણાં જ.
ઈ જ નથી, એટલે જ નથી આવતો ને વાંધો. પૈસા હોય તો વાંધો આવે, તમે બધા પાલટી હોવ, એને જ વાંધો આવે બાકી.
બાર મુર્ગો તમે કહો ને અમે પાલટી થઈએ ભાઈ.
પાલટી જ છે હો.
ભાઈ, આપણે ચા પાણી પીને નીકળી ગયા છે. મહેમાન, ચા પીવાની મજા આવી ના આવી? મજા આવી ના આવી હોય તો તમે શું કરો આ?
હા, અહીંયા કઈ બીજું થાય તો નહીં.
ભાઈ, તો આપણે સોલાપુર આમે હાઈવે રોડ દેખાય છે. આપણે હાઈવે ઉપર પહોંચવા આવે છે, સોલાપુર હાઈવે. આપણે સોલાપુર વાળો હાઈવે રોડ આવી ગયો. આપણે અહીંયાથી મારશું ડ્રાઈવર સાઈડ. ડ્રાઈવર સાઈડ મારીને આપણે મામાજી હોટલે ઊભા રહેશું, ચા પાણી પીશું, જોઈએ મલાઈ રોટી ખાઈએ. મલાઈ રોટી ખાએગા ઉસ્તાદ? ખાએગા ને મહેમાન?
આપણે કોઈ દી ખાધી નથી એવું.
પુલિયા નીચેથી આપણે ટર્ન મારી નાખ્યો છે. ધુલિયા છે 297 કિલોમીટર ભાઈ. મલાઈ રોટી ખાશો ને? ખાધી કોઈ દી નથી ખાધી?
આ બાજુ કઈ ખાધું જ નથી.
આ બાજુનું કાંઈ નથી ખાધું? તે આજે 15 દિવસ થયા છે ખાવ રહ્યા.
એટલે આપણે તો હાથે બનાવીને ખાધા.
ક્યાં રાતે આવે હોટલમાં ખાધું.
ગુજરાતી હતું ને આવું મલાઈ રોટલી ને એવું તો.
મલાઈ રોટી ખવડાવી આજે. જોઈએ નથી જોઈએ કોઈ દી? અમારા વિડીયો જોવો કે નથી જોતા?
યાર,
એનામાં તો મલાઈ રોટી આવે.
ભાઈ, તો મામાની હોટલ કને પહોંચી આવ્યા છીએ. આપણી મલાઈ રોટી આવી ગઈ. મહેમાન, આને કહેવાય મલાઈ રોટી.
આમ કરી.
અજય મહેમાન.
આમ કરી, પછી આમ થોડીક નાખવાની, પછી રાખી દેવાની આમ, અને પછી આને મિક્સ કરી નાખવાનું. હલાવી એ જોઈ લો.
મહેમાન મૂંઝાય જો તો.
મૂંઝાણા કાંઈ નથી.
ભેગું ભાઈ, બીજી ગાડી સાથે હતી એ પહોંચી આવી છે. ભાઈ, હવે તો અહીંયા ગુરુકૃપા હોટલે ઊભા રહેશું હો.
હા.
જોઈ છે ને યાર, તમે આવડા મોટા, મારાથી મોટા ને યાર, તમે કેમ યાર ગુરુકૃપા હોટલ નથી જોઈ? યાર, તમે એવું ન કરો અમને એવું, અમે મને બધા મામા કહે ને તમે મામા ન બનાવો. સાચી વાત ને? તો ભાઈ, આપણે હોટલેથી નીકળી ગયા છીએ, નાસ્તો પાણી કરીને હવે જોઈએ ક્યાં જમવાનો ટાઈમ આવે. વિશાલભાઈનો આજે ઉપવાસ છે. ભાઈ, આપણે બીડના ઘાટવાળા ઘાટ કને પહોંચી આવ્યા છીએ, બીડ ઘાટ. ભાઈ, જો ઘાટ, ઘાટ, બીડ ઘાટ.
ઉતરવામાં છે મેઇન કરી તકલીફ ઉતરવામાં હોય. ઉતરવામાં જો વધારે બ્રેક મારો ગાડીના બ્રેકના પેટર્ન ફેલ થઈ જાય, આમ કહેવાય ડ્રમ ગરમ થઈ જાય. આ ભાઈ ઊભા છે જો અહીંયા. આ લોકો ખાવા થોડા જાય, આ કોકને પથારી ફેરવીને જ ખાવા જાય. જો એક આઈસર આ બાજુ ઊભું હોય, જોઈ લ્યો. એક અહીંયા ઊભું છે, એક આ બાજુની સાઈડ જો અહીંયા ઊભો આઈસર. આ રહ્યો. આ તમે જોવો ને, કાંઈ કાંઈ છે નહીં, કાંઈ નથી. જો એમાં કોઈ વસ્તુ એની પાસે નથી ને હાવ આવી રીતે બેઠા છે ખુલ્લે આમ રોડ ઉપર. હે, અને આ અહીંયા બધા ગાડીઓ વાળા આગળ ઊભા રાખે છે થોડી થોડી આગળ, જો તમે. અને સહેજ જ પાછળ છે ભાઈ, કે ત્યાંથી તમારો બકરો કપાઈ જાય કદાચ તમે અહીંયા ઊભા રહ્યો તો. બે બાજુની સાઈડ એક એક આઈસર રાખીને ઊભા છે. અને એવી રીતે આઈસર પાછા બાંધતા હોય ને કે આપણે એમ થાય કે ભરેલી ગાડી છે, પણ ગાડી ખાલી.
મહેમાન ઉઠીને કે કેવો નજારો આવ્યો ભાઈ, ઘટે નહીં કાંઈ. હે મહેમાન, મોટો મોટો ધોઈ લ્યો. મોટો ધોવા નથી તો. મહેમાન કે કેવો નજારો આવ્યો છે. નજારો તો અમે રોજ જોઈએ, શું કરીએ ભાઈ. કેમ છે મહેમાન નજારો, કેજો. કાંઈ ઘટે? ઘટે તો ખાવાનું ઘટે ભાઈ, બીજું કાંઈ ન ઘટે.
ના, હવે તો કાંઈ નથી ઘટતું.
ભાઈ, આપણે ઔરંગાબાદ બાયપાસમાં આવી ગયા છે ગુરુકૃપા હોટલે.
જો કેવો મસ્તીનો વિવો આવે છે. આ હોટલમાં ખુલ્લો ખુલ્લું પડ્યું છે.
કે ભાઈ મહેમાન છે.
હલો, તો જમી લઈએ. હા વિશાલભાઈ?
ચાલો, આવી જાઓ જમવા, ગરમ ગરમ રોટલી. કારેલાનું.
મહેમાન, તમારું નામ શું છે?
મહેમાન.
હા ભાઈ, પારસભાઈ છે હો ભાઈ. કોમેન્ટમાં મેં આપણે મહેમાન જ છાપ ઓળખવાની.
નામ.
ભાઈ, ઔરંગાબાદ બાયપાસ જુઓ ભાઈ. મહેમાનને ઉવા દે, મહેમાન આખી રાત જાગ્યા, ગુજરાતમાં ગાડી પહોંચાડી છે હો.
ગુજરાત તો હવે આવશે.
પણ મહેમાન કહેતા હતા ને, હું ભરાઈ ગઈ મારે રાતના ગાડી રહી તો સવારના ગુજરાતમાં પહોંચી હશે.
હવે રાતે જવું એટલે હવે ગુજરાત.
સવારના પહોંચે આજે, પણ એ આજે સવારના કહેતા હતા ને મહેમાન. ભાઈ, તો આપણે નંદગાંવવાળા રોડ માથે પહોંચી આવી છે નંદગાંવ. હવે ખાડા ટપાડવાના છે ભાઈ, ખાડા કુદાવાના છે ખાડા. ભાઈ, સેવ મમરા જેવો ઘાટ આવી ગયો. સેવ મમરા ખાઈએ ને કેવો ઘાટ લાગે એવો ઘાટ આવી ગયો ભાઈ, નાનકડો. બેન વિશાલભાઈ, કેવો નજારો કેવો છે?
કાંઈ ઘટે નહીં હો.
બકરા હે, બીજું કાંઈ નથી, બકરા ચરે.
કોલેજની છોકરીઓ ભણવા જાય જાય.
આ બાજુ કોલેજ.
પલટી મારવાના ચાન્સીસ વધારે.
અરે આ અહીંયા પડ્યો હતો ડબ્બો પલટી મારીને.
આ બાજુ હોય.
ભાઈ, તો હવે ઘાટ ઉતરવાનો આવી ગયો.
હા, બધું
હે?
કહેતા નથી મને કોઈ કહેતા નથી. ચડતા હોય ને તો વાંધો ના આવે, ઉતરવાનો થોડુંક વધારે ધ્યાન રાખવાનું. આ GJ 10 થઈ ભાઈ 1958. તો આનો રસ્તો છે ને ભાઈ, જો આ ગાડીની માથેથી આમથી આમ આયલો આવે ઘાટનો. આ બાજુની સાઈડથી આપણે આમ જોઈએ ને.
એ મહેમાન.
હવે તો કેવું ને, કેટલા વાગ્યા? 5 વાગી ગયા.
શું છે, 5 વાગે ને 8 વાગે ને 2 દિવસ થાય ને 3 દિવસ થાય ભાઈ, ગાડીનો ધંધો છે, ખટારા છે, શું છે?
એ વાત સાચી છે, પણ તમારે જેવી હાવ આમ ન હોય કઈ મજા આવે ને ઊભી ના રાખી દેવાય. હાઈકા રખાય.
ભાઈ, તો માલેગાંવ 29, યેવલા 35, મનમાડ 33, નંદગાંવ 9 કિલોમીટર. ખાલી સાઈડ ને આપણે જાવો છે ડ્રાઈવર સાઈડ.
આપણે હવે મારવી છે ડ્રાઈવર સાઈડ, ખાલી સાઈડ મારવી નથી ભાઈ. તો અહીંયા એક્સિડન્ટ થયો છે આગળ ગામમાં, તે રસ્તો બસ્તો ખોદી નાખ્યો છે. નાંદગાંવથી આગળ આપણે ચાલીસગાંવ રોડ બાજુ જઈએ, આરસીસી રોડમાંથી, આ ટોલ નાકાથી આગળ કોઈ ગામડું એક નાનકડું આવે છે, ત્યાં માણસ બાણસ ગાડીથી એક્સિડન્ટથી મરી ગયો છે. તો રસ્તો બસ્તો ખોદી નાખ્યો ને ગાડીને ક્યારે હળગાવી નાખી છે, એટલે બધી ગાડી બ્રેક થઈ ગઈ છે. ઓય, આ બધી ગાડી હોય એટલે રાખી દીધી. હવે આ ભાઈ જાય શું થાય ભાઈ. નંદગાંવ કાને વરસાદ ચાલુ થઈ ગયો ફૂલ, અજડ બમ અજડ બમ. ભાઈ, આપણે મનમાડ પહોંચી આવ્યા છીએ. ઓ બાજુથી રસ્તો બંધ હતો કે એક્સિડન્ટ થયો હતો, એટલે આપણે મનમાડ થઈને આવીએ, કોસુંબા થઈને. હવે એક્સિડન્ટ થયો તો ને હવે હલવાઈ ગયા ભાઈ, 4-5 કલાક હલવાઈ ગયા, કાંઈ ન થાય આપણાથી. ભાઈ, જમવાને હજી વાર લાગી જશે, આપણે ચા પાણી પીવા ઊભા રહ્યા હજી. ભાઈ, આપણી ડાયનામાની લાઇટ ફેલ થઈ ગઈ છે. હવે આ ગાડી પાછળ જઈએ કા વિશાલભાઈ?
અરે મારું ગાડું ક્યાં લઈ જાય?
અરે મારું ગાડું ક્યાં લઈ જાય? હવે આ ભાઈ બરોબર થોડીક બરોબર આકલે ને ક્યારેક હાવ સ્લો કરી નાખે.
આપણે હારું હાવ સ્લો હાલે.
એટલે જ ને, લાઇટ વગર હાલીએ ભાઈ, શું કરીએ? અહીંયા હોટલ નથી, એટલે આગળ ક્યાંક હોટલ આવે ત્યાં ઊભા રહીએ. ભાઈ, તો રાતે વાગ્યા છે 2:30, આપણો ડાયનામો ફેલ થઈ ગયો છે. આપણે ચાંદની હોટલે જઈએ, ત્યાં મિસ્ત્રી ગેરેજવાળા ભાઈ છે. રાતના 2:30 વાગે ઉઠી ગયા છે. ગમે ત્યારે ચાંદની હોટલે આવું, કામ બેટરીનું કાંઈ બી કામકાજ હોય, ચાંદની હોટલે થઈ જશે ભાઈ. मिस्त्री, कभी भी आए हो जाएगा काम, कभी भी नाइट में चांदनी होटल पे आ जाने का नहीं? ठीक है, अच्छा है। ભાઈ, તો આપણી આ વસ્તુ ખરાબ છે, બીજી આ ખરાબ છે, એટલે આ બે નવી નાખવાની છે.